ડૉક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ તથા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને સંસ્થાઓ દ્વારા આયોજિત નિબંધ સ્પર્ધાના ઇનામ વિતરણ, પુસ્તક વિમોચન તથા વિશિષ્ટ સન્માનના આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ પદે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલ, પ્રતિષ્ઠિત સાહિત્યકાર તથા શિક્ષણવિદ ધીરેન્દ્રભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ કચ્છ કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટના પ્રમુખ શ્રી મયુરભાઈ દેસાઈએ અતિથિ વિશેષશ્રીઓનું સન્માન કર્યું હતું. અતિથિ વિશેષ સ્થાનેથી બોલતા ડોક્ટર ધીરેન્દ્રભાઈ મહેતાએ ડોક્ટર મહિપતરાય મહેતા દ્વારા કચ્છમાં તરુણો માટે સ્થપાયેલ તરુણ મિત્ર મંડળ સંસ્થાના સંસ્મરણો યાદ કરતા ડોક્ટર મહેતાએ મેઘાણીના તરુણોનું મનોરાજ્યની સંકલ્પના સાર્થક કરી હોવાનું જણાવતા કચ્છમાં કન્યા કેળવણી ક્ષેત્રે ડોક્ટર મહેતાએ સ્થાપેલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતા કાર્યોને બિરદાવ્યા હતા. ડોક્ટર મોહનભાઈ પટેલે બંને સંસ્થાઓને અભિનંદન આપતા નિબંધ લેખિત સ્વરૂપે મૌલિક અભિવ્યક્તિનું શ્રેષ્ઠ માધ્યમ હોવાનું જણાવતા વિદ્યાર્થીઓ અને યુવાનો માટે આવી સ્પર્ધાઓ આવશ્યક હોવાનું જણાવતા બંને સંસ્થાઓને અભિનંદન આપ્યા હતા. વિજેતા સ્પર્ધકોને ટ્રસ્ટ દ્વારા ટ્રોફી, રોકડ ઇનામ તથા બધા જ સ્પર્ધકોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. નિર્ણાયકશ્રીઓ તરીકે શિક્ષણવિદ તથા જાણીતા સાહિત્યકાર શ્રીમતી નૂતનબેન ધીરેન્દ્રભાઈ મહેતા તથા યુવા શિક્ષણવિદ પ્રાધ્યાપક છરેચા અઝીઝે સેવા આપી હતી.